Hello guys, welcome to my new vlog. આજે આપણે જઈએ છીએ પહેલી વાર હોસ્ટેલેથી કોલેજે અને આપણે જો પોગો આવ્યા છે નીચેના માળે, તો ચાલો હજી કોલેજે. ગાઈસ, અત્યારે હું પાછો કોલેજેથી આવી ગયો છું અને લિફ્ટમાં આવીને તે વીડિયો શૂટ કરું છું પાછો. સાલા યાર, એક ક્લિપ નથી ઉતારવાની, એક ક્લિપ. કાંઈ વાંધો નહીં, આપણે ધીરે ધીરે ટેપ પાડી લેવું. ડેલી બ્લોગની ઈ જે ફૂલ ઈ જે કેમેરાની સામે બોલીને જોઈ લે. ચાલો મળીએ આપણે રૂમમાં. તો હેલો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું મારા રૂમની અંદર. આ છે એનો એન્ટ્રન્સ, જે અત્યારે આપણે ખોલવાનું નથી. તો ચાલો હું તમને જલ્દી જલ્દી મારા રૂમની બેસ્ટ લેવલની, પ્રો લેવલની ટિપ્સ ટિપ્સ કે યાર ટૂર દઈ દઉં. તો આ છે અમારા રૂમનું મારું એકમાત્ર સાથી બોર્ડ, જ્યાંથી આ બધે બધા પંખા, લાઇટ્સ બધું ઓપરેટ થાય છે. પછી એ બ્લર કેમ થઈ ગયું? આ છે આપણું ટેબલ, જ્યાં આપણે વાંચશું, લખશું, ભણશું, બધું કરશું. એની બાજુમાં છે એક્સ્ટ્રા સ્પેસ. પછી એની સાઈડમાં આપણો બેડ, એની બાજુમાં કોઈક રહેવા આવશે એનો બેડ, આ એનું ટેબલ, આ એનો કબાટ જે અત્યારે સાવ ખાલી છે. ઓકે, અને this is અવર કબાટ. ઓકે, અહીંયા આપણો બેગ, અહીંયા ચોપડા, અહીંયા કપડાં, અહીંયા સામાન, સિમ્પલ. તો ગાઈસ, આ આપણો નાનકડો રૂમ. હજી એક વસ્તુ દેખાડું, જુઓ, this is the, એક સેકન્ડ, આ જુઓ, આ અહીંયાનો વ્યૂ. મને કહેતા બહુ દુઃખ થાય છે એ યાર, હવે યાર મને કહેતા બહુ આનંદ થાય છે કે હું અહીંયા આવીને પહેલા દિવસે એટલો સુધરી ગયો કે હું વાંચવા બેઠો છું. એકચ્યુઅલીમાં હું મિડ સેમેસ્ટરની એક્ઝામ આવે છે ને એની તૈયારી કરવા બેઠો છું. અને ફોન અહીંયા આપણો ચાર્જિંગમાં છે, એને કાઢી લેવી પહેલાં અને પછી હું તમને દેખાડું મારું ટાઈમ ટેબલ. જો ગાઈસ, આ મારું ટાઈમ ટેબલ છે. આ પહેલે ડીએસની મિડ, પછી ડીએફની મિડ, પછી ડીબીએમએસ ને પછી પી એન્ડ એસ, ચારે મિડ લાઈનમાં છે. અને તારા અરે તમારા ભાઈએ કાંઈ નથી કર્યું તૈયારીમાં. એટલે આજે ચાલુ કરશું આપણે. કયું ખબર? એ કયો કેમેરો? હા, આ જે છે ને ડીએફ, ડીએફની મિડનું વાંચવાનું. આજે એક દી આ કરશું, પછી કાલે છે સોળ તારીખ અને સત્તર તારીખ, બે દિવસ આ કરશું. પછી આ બેમાં તો ટાઈમ છે. એકચ્યુઅલીમાં આપણે એવું વિચારેલું છે, એટલે હવે જોઈએ આપણે શું કરીએ છીએ. બાકી તમને દેખાડજો આપણે ટેબ્લેટમાં શું હાલે છે. જુઓ, આને કહેવાય યુટ્યુબ. આપણા ટેબ્લેટમાં ચાલે છે યુટ્યુબ. ઓકે, બાકી તમને શું જોવું હવે? હવે હું તમને શું દેખાડું ખબર તમને? હું તમને દેખાડું કે હું તૈયારી કેમ કરું છું, એટલે તમને ખબર પડે કે તમારો ભાઈ અહીંયા આવીને, હોસ્ટેલમાં આવીને કેટલો સુધરી ગયો, કેટલો કેટલો. તો ચાલો જોતા રહો. બાકી પેલા કહું છું, અત્યારે કહું છું, લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.